અલ્યા, આ કયો છે બેઠો બેઠો પીવે જો? ગોમનો તો નહીં લાગતો, બહારનો જ લાગે. પીવા દે, આપણે શું, એનું શરીર ખરાબ થાય, આપણું જ થવાનું. જા દે.
એ અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
શું હે?
કોક આપો બાપા, લે ઘઉં બહુ પડ્યા, બે દાડે કોઈ કાઢું નહીં.
અમે એ ત્રણ દાડાનું ખાધું ને એમ એવું કહો.
આપો, 200-300 રૂપિયા વાપરવા આપો.
શું ઘર મારે યાર, તમે આયા એટલે આવું?
અમાર મહિને નાવાનું હોય બાપા, લે જો, એટલે સ્મેલ તો આવવાની.
એટલે
લાવ, 200-300 રૂપિયા આપો.
ના મળે. 5 રૂપિયા ભારતા નહીં હરખામી.
200-300 રૂપિયા આપો.
5 રૂપિયા ભારતા નહીં પણ કહું છું.
હો, આપો.
3 રૂપિયા ભારતા નહીં.
મારા ભગવાન તમે ઘણું આલશે.
હા, તો બે હતા, કોઈ આલવું નહીં તમને.
આપો ને યાર.
એક ગ્લાસ પાણી પાવું.
પાણી નહીં પીવું, 100 રૂપિયા આપો.
શું કરવા હે?
ચંપલ લાવવા હે.
તે હું કરું? મારો લે કમાવા જા કડિયા કોમે.
કોઈ મજૂરી આપતું નહીં.
અચ્છા, હું લઈ ગયો ને અંગત કશું નહીં જાગતું હજી. આવા ને આવા હેડે આવે ને. કશું એક તો ઘરમાં ખાવાય ને પીછી ખાવાના આવી ગયા. લો, હાલો લઈ લો.
હાલમાં તારો બાય ના પહેરે.
રોટી જ નહીં તાણ ઉપડો હડો. આઈ ગયો. હાલ હડો હવે બે હતા.
તમે મને નરસેનું મેલ્યું હે ને, મારા ભગવાન તમારા છોકરાને હગાઈ ના થવા દે.
હા હા, એક તો નેટ હગું લાયા.
ના જોતા પૈસા.
હા, જબ લો મહારાજ, ઓમાં વાત કરું. લો લો લો, હો નહીં 50 રૂપિયા લો.
એ અલખ નિરંજન.
આવા ને આવા હેડે આવે ને, એક રૂપિયો રાખતા નહીં.
કેમ દોડા બાપા લે બળ્યો, ગરમી એવી પડે છે ને.
તને ચપ્પલ પહેરતા હોય તો.
અમારે હવે 5 રૂપિયાથી પેટ ભરવાનું હોય યાર, ચંપલ તો માગીએ કયો.
ચપ્પલ જૂતા તમારે?
ચંપલ યાર શું હે ચંપલ?
એ પેલા પડ્યા જો.
અમે એવા નહીં પહેરતા.
બાળે કાપેલું બનાવતા આવડશે?
લાકડાના પહેરીએ ચંપલ.
અરે બાળે કાપેલું પહેરતા આવડશે?
એવા ના ચાલે, હોય કે ના મળે એ.
બ્રાન્ડેડ ની?
બ્રાન્ડેડ કઈ ના કહેવાય એમાં.
એટલે ચમ ફરો રાખે તમે?
માગવા, પેટ ભરવા.
એટલે કેટલા કેટલા રોજના કેટલા કમાવો?
કશું જાજુ જાજુ ના હોય, આમાં કેટલું 10-15 હજારનું હોય.
રોજનું?
ના ના, રોજનું કને કીધું, કલાકનું.
કલાકનું? તો હું કાલથી આવું તમારે ભેગું. હા રે.
આમાં કશું લેવાનું ના હોય.
અને કર અને કર ને કર. શું કરવા આટલે આટલે?
માગવા.
ઘઉં બાઈ લઈશ, ઘઉં બાઈ.
500 રૂપિયા.
500 રૂપિયા. જાજે તમે. બળવે.
નહીં જોતા.
લે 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 લે. ઉપર હવે કોક ક્યાં તો જઈએ યાર.
ભગવાન તમને વહેલા હાર ભિખારી કરે.
હટ! તોય ના.
આવજો બાપુ.
હું લે હો? કઉ લે હો? કઉ આલુ વાટકી બધી.
ઘઉં નહીં લેતા.
તો હું લો હો?
પૈસા.
પૈસા? પૈસા તો નહીં, એક રૂપિયો પડ્યો નહીં મારા જોડે.
આપવા પડશે.
નહીં પણ ચોથી આપું?
આપવા પડશે.
અરે પણ નહીં.
આપવા પડશે.
તો 2 રૂપિયા લઈને આજે તારો હડો ફટાફટ.
એ અલખ નિરંજન.
અલખ નહીં રંજન. તો બે જ આલીશું ભાવ, બધા નહીં આલું આમ.
બે નહીં.
તો 5 રૂપિયા. હા રોડે 5 રૂપિયા હાલો હડો. તો કેટલા? 5000. હે અમતાજી.
શેના 5,000 એટલે બધા જોતા છે તમારે? કોઈ લુગડા બીજો લાવે છે?
લે રતુજી, હડક જલ્દી યાર.
લા કડવાજી બોલશે. અલે આ
ભિખારી આવીને બેઠો.
આ તમારે ઘેર આવ્યો તો.
ખાવા ખાવું હોય તો ખવડાવી દઉં.
એમાં ઘેરે આયો.
અપ્પા હે.
અપ્પા હેમ તો હું ખાશો?
કેટલા લઈ ગયો? 500 રૂપિયા લઈ ગયો.
ફરારી પિઝા.
હે,
ફરારી પિઝા.
જેટલા આપણે જો આવે પીઝા.
ફરારી પીઝા. પીઝો ખાઓ પીઝો.
આપણે તો જોયેલા ને આમ પીઝા ખાવા જોઈએ.
અને એ પાછી વાત ફરારી પીઝા.
એ ઉભા રહો, મોઢું ઢોપા દે ને, કાળા પડી
એસી રેનાલો હશે ને પાછો.
કેટલા કમાય છે?
એસી હે.
અને મેં કીધું ને કેટલા કમાય, એ તો કલાકના 10,000.
હા, એ વાંધો કશું ના હાલવાનું. આ તો શેઠાજી ઠેલ્યો પીઝા આયા તો દારૂ પીવે, દારૂડિયા હોય અને નશા કરે.
ના ના ના, દારૂ નહીં પીતા મારે.
આ તો નશા ના હારા હોય આ તો.
એમ નહીં,
હું કેવું
નશા ના કરીએ.
પણ જે આલવું હોય ને આલ દેજો ભાઈ, આપણે
લે ભૂપાઈ,
50 રૂપિયા આલ્યા મેં.
હટજો.
કશું નહીં હાલવાનું. નહીં મળે,
નહીં આપવા, નહીં આપવા.
હેડો લે.
નહીં આપવા.
ધીમ ધીમ ધા જન ગણ મન અધિનાયક જય
એ માતાજી ના જનક મને ગાય એવું હોય. આગળ ભયા કરો.
ના કે દેશભક્તિ આ તો.
વંદે ધામ યસ દીબડી દીબડી ધોપ ધોપ.
હાલો, એ મરી ગયા લો. એ
એ સરપંચ ધૂણવા માંડ્યો.
તુડવા મંડે તુડવા. રેવા રેવા દીકલી. એ ભૂપાઈ સમજાવો કી.
મારા હું તો પૈસા આલ્યા.
લે રતુજી યાર, જલ્દી પૈસા પૈસા આલજો.
આ આલુ 200, આલુ 200, 200 આલુ, 200 આલુ.
200 રૂપિયા આલે.
એ એટલે તું આટલે બેઠા બધાય
આલ દે, આલ દે.
લખી લે.
નવી વહુ લાયા છું
લે આલે આલે
આટલા રાખો
લે.
હવે,
આલે.
પણ મેં તો જોયું છે, એવું લાગે છે.
આટલા રાખો હવે.
આમ ઉપર તાકજી, પકડજો આમ ઉપર.
ઊંચો તાકે.
ઉપર તાક. કેમ હાલે?
આ તો વાદી હે, વાદી પૈસા માગે
માગવા
અલે આ વાદી નહીં, તમે સમજ પડે છે.
માગવા પૈસા.
તો કોણ હે?
એટલે તો આ લેબડા ને જે દારૂ ની પોટલી પીતો તો.
હે અંદાજે
પાલો પાલો અલે પા
અને અમારે પૈસા. આ બિચારો
આ તો ગરીબ મોણા.
આ તો નહીં, આ ના ના પીવાય
ગરીબ મોણા બિચારો.
તાણ વાપરો. અલ્યા આ કયો છે બેઠો બેઠો પીવે જો? ગોમનો તો નહીં લાગતો, બહારનો જ લાગે. પીવા દે, આપણે શું એનું શરીર ખરાબ થાય, આપણું જો થવાનું. જા દે હવે.
એવું હતું એમ.
ઓવે
લાવજો
લઈ લો પૈસા.
લે,
તમે લાવજો પૈસા, લાવજો પૈસા લાવજો.
પૈસા લે.
બધાના પૈસા આપી દઉં, મારે કોઈના પૈસા જોતા નહીં જોઈએ.
હા, નહીં નહીં વાપરો.
કોનો ફોટો પાડો.
ફોટો પાડો ને વિડીયો વાયરલ કરી નાખો. એ ઉપર.